D N T V, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર પોલીસ મથક ખાતે પીઆઈની ઉપસ્થિતિમાં ગણેશ મંડળો સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આગામી સાતમી સપ્ટેમ્બરથી ગણેશ ઉત્સવનો પર્વ હર્ષોલ્લાસ સાથે શુભારંભ થવા જઈ રહ્યો છે. છોટાઉદેપુર નગરમાં પણ વિવિધ પચાસ ઉપરાંત સ્થળોએ વિવિધ મહોલ્લાના ગણેશ મંડળો દ્વારા ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. દસ દિવસ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવતું હોય છે. દસમા દિવસે વિઘ્નહર્તા ગણેશજીની પ્રતિમાનું જળાશયોમાં વિસર્જન કરવામાં આવે છે. આ દસ દિવસ સુધી ચાલનારા ગણેશ ઉત્સવને લઈને ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ધાર્મિક વાતાવરણમાં કાયદો અને વ્યવસ્થાની સાથે ઉજવાય તે માટે છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના મુજબ છોટાઉદેપુર પોલીસ મથક ખાતે છોટાઉદેપુર પોલીસ મથકના નવનિયુક્ત પીઆઈ જાગૃતિ ભટ્ટ દ્વારા નગરના વિવિધ મહોલ્લાના ગણેશ મંડળોના આગેવાનો સાથે બેઠક યોજવામાં આવી હતી અને આ પર્વ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ધાર્મિક વાતાવરણમાં કાયદો વ્યવસ્થા સાથે કોમી ઇખલાસભર્યા વાતાવરણમાં સંપન્ન થાય તે માટે ગણેશ મંડળના આયોજકોને ગણેશ ઉત્સવ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ધાર્મિક વાતાવરણમાં કાયદો અને વ્યવસ્થા સાથે ઉજવવાની અપીલ કરવામાં આવી હતી. તો ઉપસ્થિત ગણેશ મંડળના આગેવાનોએ ગણેશ ઉત્સવની ઉજવણીમાં પોલીસને સાથ અને સહકાર આપવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે પીઆઈ વી એમ કામડિયા, છોટાઉદેપુર નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર વંદનભાઈ પંડ્યા, નરેનભાઈ જયસ્વાલ તેમજ છોટાઉદેપુર નગરના વિવિધ વિસ્તારોના ગણેશ મંડળના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આગામી સમયમાં ગણેશ ચતુર્થીનો તહેવાર આવી રહ્યો છે, તો એની ઉજવણી માટે વિસ્તારની અંદર શાંતિ અને સૌહાર્દપણું જળવાઈ રહે તેના માટે આપણે સમાજના આગેવાનો અને ગણેશ સ્થાપક, ગણપતિજીના સ્થાપકના જે આયોજકો છે એમને બોલાવી અને પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાંતિ સમિતિની બેઠક ગોઠવેલ છે, જે અનુસંધાને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને શાંતિપૂર્ણ રીતે તેઓ પોતાના તહેવારોની ઉજવણી કરે તેવી સમજ કરવામાં આવેલ છે.